પોલીસા ઘટનામાં ઝડપાયેલા ત્રણ શક્ષો વિરુદ્ધ ગુનો દાખલ કરી રહીશ છે તે ત્રણ ઇસમોને પકડેલ છે આગો બનાવવાળી જગ્યાએ બે ગાયો કતલ કરેલી ચામડું ઉતારેલ હાલતમાં મળેલ છે તથા બીજા પણ ત્રણ ચાર અવશેષો ગૌ મળેલ છે તથા બે શંકર ગાયો જીવિત તથા એક બળદ પણ મળેલ છે જે ત્રણ ઢોર જીવિત મળેલ છે તે ત્રણને પણ સ્થાનિક પોલીસ દ્વારા નજીકની પાંજરાપોળ રાખવા વ્યવસ્થા કરેલ છે